ચોમાસું એટલે પ્રકૃતિ પ્રેમીઓની માનીતી ઋતુ. વરસાદી માહોલ શરૂ થતાં જ પ્રકૃતિ પ્રેમીઓ કુદરતની સુંદરતાને માણવા ડુંગરો, પહાડો અને નદી ઝરણા કિનારે પહોંચી જતા હોય છે. ત્યારે આજે અમે તમને લઈને જઈએ છીએ ગુજરાતના એક એવા અજાણ્યા સ્થળે, જે તમને સાપુતારાના પર્વતો ભૂલાવી દેશે. આ છે કપરાડાના છેવાડે આવેલા કોલવેરા ગામનો કોલવેરા ડુંગર. મહારાષ્ટ્ર અને ગુજરાતની હદ પર આવેલો કોલવેરાનો આ ડુંગર આ વિસ્તારોની સૌથી ઊંચો ડુંગર છે. ચોમાસામાં અહીં એવો કુદરતી નજારો સર્જાય છે જે સીધો જ તમારા દિલમાં ઉતરી જાય. કોલવેરા અને આસપાસના વિસ્તારમાં કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલતા મોટી સંખ્યામાં પર્યટકો અહીં ઉમટી પડતા હોય છે. આ કોલવેરા ડુંગરની તળેટીથી જ કોલક નદીની શરૂઆત થાય છે. જ્યારે આ ડુંગરના ટોચ પર આદિવાસીઓના આરાધ્ય અને પૂજનીય એવા માવલી માતાનું સ્થાનક હોવાથી કોલવેરાનો આ ડુંગર એ આદિવાસીઓ માટે આસ્થાનું અને પૂજનીય સ્થળ પણ છે. ત્યારે કોલવેરા અને આસપાસનો નજારો કોઈપણ પ્રકૃતિ પ્રેમીનું મન મોહી લે તેવો છે. ત્યારે જો સરકાર આ રમણીય જગ્યા પર ધ્યાન આપે તો આ કોલવેરા ડુંગર પણ લોકો માટે ફરવાનું ઉત્તમ પર્યટન સ્થળ બની શકે છે.
આ જે કોલવેરા હિલ સ્ટેશન છે, અહીં માવલી માતાનું ઉદ્ગમ, આ માવલી માતાનું સ્થાન પણ ધરાવે છે અહીં. અને અહીં જે કોલવેરાનું નામ પડ્યું એ કોલક નદીના નામ પરથી આવ્યું છે. અને આ ડુંગર જોવા જઈએ તો ધાર્મિકનું પ્રતીક પણ છે. અહીં હજારોની સંખ્યામાં અમારા આદિવાસી સમાજના લોકો અહીં આવે છે અને દિવાળી પર પૂજા અર્ચના કરે છે. તો હું એક જ સરકાર પાસે અપેક્ષા રાખીશ કે અહીં હજુ પણ જો વિકસિત થાય તો અહીં દૂર દૂરના લોકો અહીં જોવા આવે અને અહીંનું વિકસિત થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.